Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા મામલતદાર કચેરીની સામે સિનિયર સિટીઝન પાર્કની બહારના ભાગે પુનઃ દબાણનો પ્રયાસ તસવીરમાં નજરે ચડ્યો છે. લ્યો બોલો, ખુદ મામલતદાર કચેરીની મીઠી નજર તળે આ ટોળકીઓ સક્રિય બની હોય તેમ લાગી રહ્યું છે.
સિનિયર સિટીઝન પાર્કની બહારના ભાગે ટ્રાફિકને અડચણરૂપ થાય તેમ છત્રી અને ટેબલ રાખી અને તેની બાજુમાં ઓટલા પર અને બાપા સીતારામ ઝેરોક્સની બાજુમાં બહારના ભાગે ટેબલ રાખીને વેપલો કરતા તસવીરમાં નજરે ચડ્યા. સાવરકુંડલાના જાગૃત ગણાતા ધારાસભ્ય પણ આ બાબતે વાકેફ હોવા છતાં તંત્રને કેમ સૂચના નહીં તેવા સવાલો ચર્ચાઈ રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી મામલતદાર કચેરીની સામે અનેક લોકોએ ટેબલ અને છત્રી રાખીને દબાણ કર્યું હતું. તેના પગલે સાવરકુંડલામાં યોગેશ ઉનડકટ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ થોડા સમય માટે આ દબાણકારોએ દબાણ દૂર કર્યું હતું અને તારીખ બે ઓગસ્ટ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મામલતદાર કચેરીની સામે ફરી પાછું ટેબલો અને છત્રીઓ નાખીને અમુક લોકો તસવીરમાં નજરે ચડ્યા છે અને ખુદ બહાર બેસવા માટે મામલતદારનો પૂરતો સપોર્ટ હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. સાવરકુંડલાના ધારાસભ્યને અવારનવાર ધ્યાન દોરતા તે છતાં પણ આ બાબતે ધારાસભ્ય ખુદ અજાણ હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અગાઉ પણ સંકલન અને સ્વાગત કાર્યક્રમમાં આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી અને સ્વાગત કાર્યક્રમમાં પણ આ બાબતે ગુણગાન ગાવામાં આવ્યા હતા. તે છતાં પણ જવાબદાર તંત્રની મીઠી નજર તળે આ દબાણ કરનાર ટોળકી સક્રિય બની છે કે કેમ તેવો વૈધક સવાલ લોકોના મનમાં છે. શું અહેવાલ પ્રસિદ્ધ થતાની સાથે જ જવાબદાર તંત્ર જાગશે કે પછી એમનો એમ મૌન જ સેવી લેશે તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે.